બોલ સદગુરુ દેવ કી જય, સત સનાતન ધર્મ કી જય. સર્વે નામી અનામી ગુરુબંધીઓ તેમજ આ ગ્રુપના તમામ સભ્યોને દાસ સગનના કોટી કોટી વંદન, કોટી કોટી પ્રણામ. એમના ચરણોમાં હું વંદન કરું છું. બાદ જો આપણા જીવનમાં જીવવું છે અને કંઈક ઉદ્ધાર કરવો છે તો સદગુરુ ચરણમાં જવું પડશે અને સદગુરુના વચનમાં રહી અને ભક્તિ કરવાનો એક અનમોલ મોકો મળ્યો છે. તો દરેકને મારી નમ્ર વિનંતી છે કે આ અવસર ગુમાવશો નહીં. સદગુરુ દેવ કી જય. કમ્પ્લીટ. મહાપુરુષે કીધું છે કે ભાઈ, જો આત્માનું કલ્યાણ કરવું હોય, આપણા જીવનનો ઉદ્ધાર કરવો હોય, આવેલો અવસર જો અણમોલ છે, એ અણમોલને જો એ અવસરને ચૂકવો ના હોય તો બાઈ મીરાએ કીધું છે કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તારા ભ્રમણાને ભાગ્યા વિના આ ભવના ફેરા નહીં ટળે. એટલે આપણા અંતરાત્મામાં જે રમી રહ્યો છે પોતે પોતાના સ્વરૂપને ઓળખવો અને મુક્તિનો માર્ગ પ્રાપ્ત કરવો એ આપણો માણસનું એક કર્તવ્ય છે, એક ધ્યેય છે. આ બાજી આવેલી ચૂકાય નહીં. એટલા માટે બાઈ મીરાએ કીધું છે, એવા આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં મટે રે. આવા બ્રહ્મણાને ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં ટળે રે. આ તારા ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં ટળે રે. એવો કાગડો ને કોયલ રે રંગે રૂપે એક છે રે. કોયલ એની વાણી થકી ઓળખાય રે.
એવા આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી એ નહીં મટે રે. તારા ભ્રમણાને ભાગ્યા એ વિના રે ભવના ફેરા એ નહીં મટે રે. એવો હંસલો ને બગલો રે રંગે રૂપે એક છે રે. એ બગલો એના આહાર થકી ઓળખાય રે. એવા આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી એ નહીં મટે રે. તારા ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા એ નહીં ટળે રે. એવી સતીને ગુણકારે ભાઈ રંગે રૂપે આ એક છે રે. સતી એની સેવા થકી ઓળખાય રે. હા, એ આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી એ નહીં મટે રે. એ તારા ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા એ નહીં ટળે રે. એ ભાઈ ગુરુ ના પરતાપે રે ભાઈ મેરા એ બોલિયા રે. દેજો અમને સંત ચરણ માધુને વાસ રે.
એવા આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાશી એ નહીં મટે રે. તારા ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા એ નહીં ટળે રે, આ નહીં ટળે રે, નહીં ટળે રે. ભોલે કી જય.